Bilimora આવીએ એટલે નંદીની પેટીસ યાદ આવે અને ચોક્કસ સાથે સાથે આપણને રાજભોગનો આઈસ્ક્રીમ પણ યાદ આવે. પણ આ બધા વચ્ચે હવે જંગ જામ્યો છે ચૂંટણીનો અને કોણ હશે અહીંયા સત્તા પર, બીલીમોરા કેવી રીતે બનશે શ્રેષ્ઠ, એના પ્રયત્ન કરવા માટે અત્યારે શહેરી બાવો બનાવવા માટે એટલે કે નગરસેવક બનાવવા માટે અનેક લોકો મેદાને પડ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ કેટલાક લોકોને ટિકિટ આપી છે. જે લોકોને ટિકિટ આપી છે તેમનો પરિચય મેળવી આપણે એ ઉમેદવારને ઓળખવાની કોશિશ કરીશું. શું એ લોકો ચૂંટણી જીત્યા પછી આપણા કામો કરશે કે કેમ તે જાણવાની કોશિશ કરીશું. તો વોર્ડ નંબર 6ના ઉમેદવાર અહીંયા આપણી વચ્ચે છે. બેન, આપનો પરિચય?
હા, મારું નામ હેતલ મનીષ દેસાઈ. હું વોર્ડ નંબર 6માંથી મેં દાવેદારી કરી છે અને હું બાય ઇલેક્શનમાં જીતી હતી લાસ્ટ ટાઈમ, એટલે મને 1.5 વર્ષ કામ કરવાનું તક મળી નગરપાલિકામાં. અને અમે સરકારની બધી યોજનાઓ જે છે, જે રીતે સખી મંડળ છે, વિધવા સહાય છે, એવી યોજનાઓને લોકો સુધી પહોંચાડવાની મેં કોશિશ કરી છે. અને બેકવર્ડ એરિયા જ્યાં જ્યાં છે એ બધી જગ્યાએ જઈને મિટિંગો કરીને લગભગ 6થી 7 જેટલા મેં સખી મંડળ ચાલુ કર્યા છે. એ
બેન, તમારા પેટા ઇલેક્શન પહેલાં અનેક વિવાદો પણ હતા. પેટા ઇલેક્શનમાં તમે આવ્યા પછી જીત્યા 1.5 વર્ષમાં. 1.5 વર્ષમાં પ્રજાએ મત આપ્યા, પ્રજા ખરેખર સંતુષ્ટ છે? તમને મત આપશે ખરી પાછી? કેમ આપીએ મત અમે તમને પાછા?
હા, એમાં એવું ને કે મેં બને ત્યાં સુધી લોકોના જે આપણા નોર્મલ કહેવાય વીજળી, પાણી, ડ્રેનેજના પ્રોબ્લેમ સોલ્વ કરવાની મારાથી બનતી કોશિશ કરી છે, તો આગળ પણ કરતી રહીશ. એટલે હું એવી આશા રાખું કે લોકો મારામાં વિશ્વાસ રાખે, જે રીતે પાર્ટીએ મારામાં વિશ્વાસ રાખીને મને ટિકિટ આપી, એ રીતે લોકો મને મારા પર વિશ્વાસ રાખે અને હું એમના માટે ચૂંટાઈને જાઉં તો હજી વધારે મહેનત કરીને એ લોકોના પ્રોબ્લેમ સોલ્વ કરવા ટ્રાય કરીશ.
બેન, આપનો પરિચય?
હું ડૉક્ટર અર્ચના મુકેશ મહેતા, પીએચડી કરેલું છે અને ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે. એટલે હવે મારે જેટલા પણ અમારા વોર્ડના જે શિક્ષિત વોર્ડ છે અમારો આખો, એમાં જે પણ પ્રોબ્લેમ હશે એમાં હેતલબેનની સાથે મળી, અમારા બીજા સભ્યો સાથે મળીને અમારે કામ કરવાનું છે.
બેન, પીએચડી થયેલા ત્યાં સુધી લાંબુ લાંબુ ભણવું પડે, લાંબુ લાંબુ વાંચવું પડે અને કંઈ ડૉક્ટર એટલે સ્પેશિયલ ડિગ્રી પણ, સ્પેશિયલ સબ્જેક્ટ પર પણ તમે માસ્ટર થયા હોય એટલે તમારું ધ્યાન એમાં જ રહ્યું હશે. તો આ પ્રજાના પ્રશ્નોનું ધ્યાન રહ્યું હશે કે પ્રજાના પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરશો?
નહીં સર, વસ્તુ એવી છે કે એ શિક્ષણ મારું જે છે એ હવે મારે કામમાં લેવાનું છે. અત્યાર સુધી ઘર, બાળકો, તો હવે મારે જે મારું જ્ઞાન છે એનો ઉપયોગ મારે આ જનતા છે એના માટે કરવાનો છે.
બેન, કેમ આપીએ મત તમને? બધા ભણેલા ગણેલા પછી એમ કે ભણેલા ગણેલા પછી અમે સામાન્ય માણસો આવીએ તો કહેશે તમે બહાર બેસો અને ચંપલ કાઢો અને એ બધું અમને શીખવાડ શીખવાડ કરશો તો અમે તમારી પાસે મત આપીને પછી તમારી પાસે તમે આવું કરશો કે અમારી પાસે કે પછી અમને સામાન્ય પ્રજાને બી સાંભળશો? કારણ કે અમે તો ચડ્ડા પહેરીને આવીએ, કારણ કે અમને તો કંઈ ખબર નહીં પડે. તમે પીએચડી થયેલા ડૉક્ટર તો અમારા એવા સામાન્ય મતદારો તમને મત આપીશું પછી અમને સાચવશો તમે?
હું પણ સામાન્ય જ છું અને ગુજરાત વિદ્યાપીઠમાંથી ભણેલો છું, એટલે અમે જાતે સફાઈ કરીને આગળ આવેલા છીએ. એટલે એવું કશું છે જ નહીં કે આ સામાન્ય છે, સામાન્ય નથી. અમારું હવે લક્ષ્ય એક જ છે કે અમારે જનતાને અવાજ લઈ જવાનો આગળ.
તો આ બે ઉમેદવારો છે અને અન્ય ઉમેદવારો પણ પરિચય આપણે મેળવીશું. તો બીલીમોરા નગરપાલિકાના તમામ ઉમેદવારોને અમે તમારા સુધી પહોંચાડીશું. હવે મત તમે એ ઉમેદવારોને ઓળખીને આપશો. વોર્ડ નંબર 6ના અન્ય ઉમેદવારો પણ આપની વચ્ચે ઉપસ્થિત છે, એના પરિચય મેળવીએ. મનીષભાઈ, આમ તો તમે પરિચયના મોહતાજ નથી, પણ અમારી પરંપરા છે દરેકનો પરિચય અમે એમના મોઢે જ મેળવીએ છીએ. તો આપનો પરિચય,
હું મનીષ સુરેશભાઈ નાયક, બોરબાગ, બીલીમોરા, વોર્ડ નંબર 6.
આપનો રાજકીય અને સામાજિક પરિચય પણ જોઈએ છે અમને.
હું છેલ્લા 2 ટર્મથી ભારતીય જનતા પાર્ટીથી ચૂંટાઉં છું. ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ત્રીજી ટર્મમાં પણ મારા પર વિશ્વાસ મૂક્યો છે, એ બદલ અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ ભૂરાભાઈ શાહ અમારા જિલ્લા પ્રમુખ અને નરેશભાઈ સાહેબને હું વિશ્વાસ આપું છું કે જે રીતે તમે 2 ટર્મથી વિશ્વાસ મૂક્યો છે, ત્રીજી ટર્મમાં પણ અમે એ જ રીતે 10 વર્ષથી જે કામગીરી કરી રહ્યા છે તે જ રીતે વધારે ને વધારે સારી કામગીરી કરીશ.
મનીષભાઈ, બે ટર્મ તમને મોકો આપ્યો, તમે બે ટર્મ જે કંઈ કામો કર્યા તે, હવે ત્રીજી ટર્મમાં પાછો તમને મોકો મળવાનો છે, તો કેવું બેટિંગ કરશો, શું કરશો? અમે તમને મત આપીશું, અમને શું પરિણામ આપશો તમે?
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા કામો, બધી જ રીતના કામો ડેવલપમેન્ટથી માંડીને થયા જ છે. ગઈ ટર્મમાં સારામાં સારા કામો નવા ગામમાં, બીલીમોરા શહેરમાં જે ડેવલપમેન્ટ થવું જોઈએ તે પ્રમાણે સ્વિમિંગ પુલ, હેલ્થ ક્લબ જે વર્ષોથી આપણે ત્યાં બીલીમોરા શહેર અને આજુબાજુના ગામને પણ જે જરૂરિયાત હતી તે પૂર્ણતાના આરે છે.
શહેરમાં ઈસ્ટ અને વેસ્ટમાં બંને જગ્યાએ તળાવનું ડેવલપમેન્ટ પૂર્ણતાના જ આરે છે. વિધિન વન મંથ કે 2 મહિનાની અંદર એ પણ વોકવે જેવું અને સારું છોકરાઓ માટે, સિનિયર સિટીઝન માટે પણ એ લોકોને બેઠક જે જોઈએ જે સાંજે તેવી સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને આગળ પણ એવા જ નવા ડેવલપમેન્ટ સરકારની યોજના દ્વારા નવા નવા કરશું અમે.
આપનો પરિચય.
હું મનીષ પટેલ બાબુભાઈ, અને હું એક ટર્મ બીજેપીમાં લડી ચૂક્યો છું અત્યારે, અને પાછી એક ટર્મ મને ભારતીય જનતા પાર્ટી દ્વારા મોકો આપવામાં આવ્યો છે અને હું ખાતરી આપું છું કે સારી એવી લીડથી અમે જીતીશું.
ને જીતવાનું તમે તમને મત આપીશું પ્રજા, ત્યારે તમે જીતશો, પણ અમે મત કેમ આપીએ તમને એમને કેમ ને? એકવાર તમે આપ્યો, પાછો ફરીવાર કેમ આપીએ તમને?
અમે 5 વર્ષ જનતાના કામ કર્યા જ છે અને પાછા પણ ફરી બી કામ કરીશું, એટલે અમને જનતા મત તો આપવાની જ છે.
અમે મત આપ્યા, તમે ચૂંટાઈ ગયા, પછી અમને મળશો ખરા કે પછી પાછા ગચ્છામી ગચ્છામી જેવું?
5 વર્ષ આપણે સમય આપ્યો જ છે અને 5 વર્ષ પણ સમય આપીશું. અને વોર્ડમાં આપણું સારું એવું પ્રભુત્વ ધરાવે છે ચારે ચાર ઉમેદવારોનું, એ માટે જ અમારા 2 મહિલાઓ પણ બિનહરીફ આવ્યા છે અને અમારી પણ 90.9% જીત નક્કી જ છે એવું અમે ખાતરી આપીએ છીએ.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે ઉમેદવારોનો ઉત્સાહ અને ઉમેદવારોને એટલો વિશ્વાસ છે કે આપણે એમને મત આપીશું, પણ આપણે મત આપ્યા પછી એ લોકો સત્તા પર આવે ને પછી આપણા કામ કરશે એવી અપેક્ષા પણ રાખીએ, કારણ કે આ નેતાઓ છે અને નેતાઓ ચોક્કસ આપણે ચૂંટેલા, આપણે એમને માથે બેસાડેલા છે, તો આ નેતાઓ આપણા કામો કરશે એવી આશા.